નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ટોપિક ઉપર ચર્ચા કરીશું. ખેતી અને ખેતીની જ્યારે બાબત હોય ત્યારે નવી આધુનિક સિસ્ટમથી જ્યારે નવા નવા ઉપકરણ એટલે કે આલાપ અને મિલાપ જે કંપની જે છે એના જે સ્પ્રે પંપ છે એ કંપનીનું નામ છે ઓલમાઇટી એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ ને એના મેનેજર ઓલ ગુજરાત સંભાળે છે, એ આપણી સાથે છે. વધારે વિશેષ માહિતી આપણને સાહેબ રૂબરૂ જ બેઠા છે તો આપણને આપશે.
નમસ્તે ખેડૂત મિત્રો, હું કેતન ગાલોરિયા, ઓલમાઇટી એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડમાં લગભગ 18-19 વર્ષથી આ જોબ કરું છું અને અમારી કંપની ખેડૂતો માટે સારામાં સારી પ્રોડક્ટ, ખેડૂતને ખેડૂતનો પૈસો એકદમ મહેનતનો પૈસો છે, એના પૈસા કેમ વસૂલ થાય એના માટે અમારી પ્રોડક્ટ જો ખેડૂત લે તો એને કોઈ પણ રીતે પ્રોબ્લેમ ન આવે એનું અમે ખાસ ધ્યાન રાખીએ છીએ અને એકદમ સારી ક્વોલિટીની વસ્તુ બનાવીએ છીએ અમે. પાવર વીડર, પછી દવા છાંટવાના પંપ, બ્રશ કટર એ વગેરે વગેરે વસ્તુ બધી એગ્રીકલ્ચર જે ખેડૂતોને ઉપયોગી છે એ વસ્તુ બનાવીએ છીએ અને ખેડૂત હેરાન ન થાય એના માટે અમે ખાસ ક્વોલિટીવાળી પ્રોડક્ટ બનાવીએ છીએ. અમે દવા છાંટવાના પંપ 1977થી અમારી કંપની છે અને ભક્તિનગરમાં હતી, રાજકોટમાં, આજે મેટોડા જીઆઈડીસીમાં 6000 મીટરની અંદર અમારી કંપની છે. બીજા અમારા 4 ડેપો છે, એક અંબાલામાં છે, ભુવનેશ્વરમાં છે, પૂનામાં છે, બેંગ્લોરમાં છે.
મિત્રો, સાહેબે જે પ્રમાણે વાત કરી, જ્યારે ખેડૂતોને અને ખેડૂતો સાથે સંકળાયેલી કંપની અને મોસ્ટ ઓફ આલાપ અને મિલાપના નામથી પ્રખ્યાત થયેલી 1977ના સર, 1977થી કાર્યરત છે અને આજે એને 48 વર્ષ જેવા સમયગાળો થયો છે.
હા, 19.
જે ખેડૂતોની સાથે સંકળાયેલી છે ને ખેડૂતોમાં વિશ્વના પ્રાપ્ત કરેલી એવી આ આપણી રાજકોટ એરિયાની જે કંપની છે, એની સાથે સાથે એણે 4 ડેપો એને જે વાત કરી એટલે કે ઓલ ઇન્ડિયાની અંદર એનો માલ જાય છે અને ગુજરાતની અંદર તમામ જિલ્લાની અંદર સપ્લાય થાય છે. મિત્રો, ખેતીની અંદર ખૂબ જ ઉપયોગી એવો આલાપનો જે પંપ આવે છે એની અંદર નવો પંપ ડબલ મોટરનો અને ગન સાથેનો જે સ્પ્રે પંપ છે એના માટેની આજે આપણે આગળના વિડીયોમાં નિહાળતા રહીશું. તો મિત્રો, આલાપ ડબલ પાવર અને ડબલ ડાયફ્રામ પંપ જે કહેવાય છે, ડબલ બેટરીનો પંપ, એ આ રીતનું બોક્સ આવે છે અને એ આ રીતના બોક્સ 18 લીટરની કેપેસિટી છે આની અને આ રીતનો પંપ આવે છે અને ઓલ ગુજરાતમાં અવેલેબલ થઈ જશે. તો મિત્રો, આ રીતનો પંપ છે. હા,
એકદમ વર્જિન મટીરિયલ છે. અમારા જેવી ગયણી લગભગ માર્કેટમાં ઓછા લોકો દેતા હશે.
વર્જિન મટીરિયલની,
વર્જિન મટીરિયલ, આ તો આખું ટોટલ મટીરિયલ છે બધું વર્જિન જ છે.
એટલે ટૂંકમાં પાણી નાખીને ગળાઈ જાય એવી કમ્પ્લેટ.
એકદમ ઝીણી વસ્તુ, ઝીણા ઝીણા ઓલવાળી, જેને કચરો જ આની અંદર જાય નહીં એવું.
સાહેબ, આમાં ગન છે?
આમાં ગન છે, ગન આવશે સાથે અને લાન્સ પણ આવશે અને ટ્રિગર પણ આવશે અને બધું જ વસ્તુ મેડ ઇન ઇન્ડિયા છે.
હા હા,
ચાર્જર પણ મેડ ઇન ઇન્ડિયા છે, એકદમ બેસ્ટ ક્વોલિટી.
તો મિત્રો, એકદમ બારીક તમે જોઈ શકાય છે, જ્યારે આપણે દવા અને એનો ઉપયોગ કરતા હોય ત્યારે આવી સારી કંપનીની નોઝલ પણ બહુ અગત્યની છે. અને નોઝલથી આપણે જે દવાને છે એ 90% ઉપર રિઝલ્ટ આવતી હોય ત્યારે આવી રીતના નોઝલ પણ ઉપયોગી છે. તો મિત્રો, તમે જોઈ શકાય છે આનો જે ફુવારો છે અને નોઝલ 10 ફૂટ સુધીની કવરેજ લઈ લેશે આમાંથી. અને ગાડી ધોવી હોય તો એ પણ આમાં થઈ શકે. ટૂંકમાં 2 in 1 ઉપયોગમાં આવી શકે.
આ ઊંચું ઝાડવું હોય ને તો 10-12 ફૂટ લગી જાય જો.
હા, ઉપરનું ફાયરિંગ. ટૂંકમાં મોટા ઝાડવા હોય તો એને પણ આ કામમાં આવી શકે.
એ દેખાય નહીં. આ ઓલી બાજુ બી જોવો ને તો દેખાય.